તમારે ચેલેન્જ સ્વીકારવું હોય તો કામનું સ્વીકારો કે ભાઈ અમે વિસાવદર કરતા મોરબીને સોનાનું બનાવી દઈશું. વિસાવદર વાળાએ આપવી જોઈએ કે ભાઈ અમે ગુજરાતમાં ભાજપના ધારાસભ્યો નથી કામ કરતા એવું અમે કામ કરીને બતાવીશું.
હમ
કામની ચેલેન્જ કરો, રાજીનામા આપીને એકબીજાને મોટા બતાવવાની તું તારી હું તારી ન કરો. પાર્ટીને બતાવી દેવા માટે પણ કાંતિભાઈએ આમાં ક્યાંક ગોપાલભાઈ માટે નહીં પણ પાર્ટી માટે ચેલેન્જ ફેંક્યું હોય એવું અત્યારે લાગી રહ્યું છે આપની વાતો પરથી. કારણ કે આ જનતાનું અપમાન છે. તમે જનતાના વાત નથી કરતા, કામ નથી કરતા, એની કઈ વાત નથી આવતી અને સીધે સીધા એકબીજાની માત્ર ઈગોને તમે સેટિસ્ફાય કરવા નીકળ્યા છો.
હમ
આ સરાસર અપમાન છે. બીજું, તમે આજે રાજીનામું આપો એટલે બંને વિધાનસભા પાછી ધારાસભ્ય વિહોણી થાય. માંડ કરીને એક તો ચૂંટણીઓ થતી હોય, એ તમે ધારાસભ્ય પદે બેસતા હોય, તમારે એના પ્રશ્નો મૂકવાના હોય અને તમે રાજીનામું આપીને બહાર બેસવા માંગો છો વિધાનસભાની, પછી કરશો શું?
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી જોડાઈ ચૂક્યા છે. શ્રી પ્રશાંતભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
Good evening.
પ્રશાંતભાઈ, જે રીતે હાલમાં ગુજરાતના રાજકારણની વાત કરવામાં આવે તો સૌથી વધુ ચર્ચિત મુદ્દો એ જોવા મળી રહ્યો છે, જેમાં પહેલા ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપવામાં આવી, ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ કાંતિભાઈને ચેલેન્જ આપી, એટલે કે હાલમાં ચેલેન્જની રાજનીતિ જોવા મળી રહી છે. શું લાગી રહ્યું છે, આવતા સમયમાં કોઈ નવા જૂની થશે? પ્રશાંતભાઈ.
બહુ જ દુઃખ સાથે કહેવું પડે કે ચડસા ચડસી અને ચેલેન્જ ચેલેન્જની રાજનીતિ ચાલુ થઈ. આની સામે જો જનતાના કામની ને જન કલ્યાણની જનહિતની જો રાજનીતિ ચાલુ થઈ હોત તો કદાચ આપણે રાજીપો વ્યક્ત કરત કે ભાઈ ચલો એકબીજા એવી ચડસા ચડસી કરે છે કે હું તારા કરતા પાંચ કામ જનતાના વધારે કરી આપીશ, હું તમારા કરતા મારા વિસ્તારના પાંચ કામ વધારે સારી રીતે કરી આપીશ.
જી.
જો આવી રાજનીતિ થઈ હોત તો મને લાગે છે કે આપણે આનંદો આનંદો અનુભવવું પડત. પણ હવે છેલ્લા ઘણા સમયથી રાજનીતિની જગ્યાએ રાજકારણ અને એની પણ એક વ્યાખ્યા બદલાઈ ગઈ છે. જે કંઈ આ બહુ ચર્ચિત મુદ્દો છેલ્લા બે દિવસથી છે કે ક્યાંક કાંતિભાઈ અમૃતિયાને કોઈકે એવું કીધું કે ભાઈ તમે કામ કરો નહીતર અમારે આમ આદમી એટલે ગોપાલ ઇટાલિયાને બોલાવવા પડશે.
હમ
હવે ગોપાલ ઇટાલિયાનો ભલે વિસ્તાર નથી, કોઈકે એવું કેવું જોઈતું હતું કે ભાઈ અમે આમ આદમી પાર્ટીને બોલાવીશું, પણ ગોપાલભાઈના નામથી અત્યારે લગભગ આખા ગુજરાતમાં હવે કાયદેસર એક કહેવાય કે લેન્ડમાર્ક અને બેન્ચમાર્ક બની ગયો હોય, અને એ પાછું ચેલેન્જ સામે ગોપાલભાઈએ પણ સ્વીકાર્યું.
હમ હમ
હવે ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકાર્યું છે એટલે એમણે પણ સામે કીધું કે હું બી રાજીનામું આપીશ.
હમ
એટલે કાંતિભાઈ આ જે કીધું, અમે તો બહુ દુઃખ સાથે આ કહીએ છીએ કે તમને જનતાએ ક્યાંક પાંચ વર્ષ માટે ચૂંટી અને બે હજાર સત્યાવીસની નવી ચૂંટણી ના આવે ત્યાં સુધી જનતાના પ્રતિનિધિ તરીકે મોરબીનો વિકાસ કરવા માટે જનતાએ તમને ચૂંટીને મોકલ્યા છે અને જન આધાર આપ્યો છે. એ જ રીતે ગોપાલભાઈને પણ ક્યાંક ભરોસો મૂકી ભાજપ કે આમ આદમી એટલે કોંગ્રેસને હરાવી અને ગોપાલભાઈને વિજેતા બનાવી અને હજી તો વિધાનસભામાં મોકલ્યા જ છે, વિધાનસભાનો દાદરો પણ ગોપાલભાઈએ જોયો નથી.
હમ
એમાં આ બધી ચડભડ કરવાની કોઈ જરૂર નથી.
હમ
તમને જે જનાદેશ મળ્યો છે એનું સન્માનજનક પાલન કરો, કાંતિભાઈને જે મળ્યું છે એનું સન્માનજનક પાલન કરો.
કાંતિભાઈને એવી કઈ થ્રેટ કે કયું ફિયર, કયો ભય રાતોરાત ઊભો થયો કે એમણે આવી ચેલેન્જ ફેંકવી પડે, બે કરોડ રૂપિયાની વાત કરવી પડે?
હમ વાત કરવી પડે.
તમે મોરબીમાં છો, મોરબીમાં છો, મોરબીની જનતાએ તમને ચૂંટ્યા છે, સાત ટર્મથી ચૂંટતા આવ્યા છે. બે હજાર સત્તરમાં ક્યાંક પાટીદાર આંદોલનના હિસાબે કદાચ ભાજપે હારનો સામનો કરવો પડ્યો અને એ વખતે બ્રિજેશભાઈ મેરજા આવ્યા, ત્યારબાદ બ્રિજેશભાઈ મેરજા પાછા ભાજપમાં ભળ્યા અને મંત્રી પણ થયા હતા.
હમ
મોરબી ઝુલતા પુલની ઘટના બની અને તમે જે સીધા જ ખાબક્યા પહેલા જ ધડાકે, અને કદાચ એના ઇનામ સ્વરૂપે તમને ફરીથી ટિકિટ મળી ગઈ બ્રિજેશભાઈની જગ્યાએ, અને પાછા જનતાએ તમને ચૂંટી પણ કાઢ્યા. એટલે આ આપણી પણ એક લાચારી કહેવાય કે જ્યાં આવી કોઈ દિવસ નહીં બનેલી ઘટના ઘટે, દોઢસો માણસો કરતા વધારે મૃત્યુ પામે, મૃત્યુ થાય, આંકડો વધતો જાય અને ત્યાં પાછી ભાજપ સારી રીતે ચૂંટાઈને આવે.
હમ
એટલે આ તો કેટલી મોટી પેલી જે પણ હોય, હું કહું છું કદાચ જનતાને ભાજપ પર બીજી રીતના ભરોસા હશે કે ભાઈ રાજ્યવ્યાપી, દેશવ્યાપી મોદી સાહેબના નામે મતદાન કર્યું લોકોએ, પણ તેમ તો પછી તમે પાંચ વર્ષ જનતાને વિશ્વાસ તો આપો ફરીથી કે ઝૂલતો પુલ, ત્યારબાદ થયેલી ઘટના, નગરપાલિકા, મોરબી વિસ્તાર, એના કામ, આ બધી ઉપર તમારે ચેલેન્જ સ્વીકારવાની હોય. તમારે ચેલેન્જ સ્વીકારવું હોય તો કામનું સ્વીકારો કે ભાઈ અમે વિસાવદર કરતા મોરબીને સોનાનું બનાવી દઈશું. વિસાવદર વાળાએ આપવી જોઈએ કે ભાઈ અમે ગુજરાતમાં ભાજપના ધારાસભ્યો નથી કામ કરતા, એવું અમે કામ કરીને બતાવીશું.
હમ
કામની ચેલેન્જ કરો, રાજીનામા આપીને એકબીજાને મોટા બતાવવાની તું તારી હું તારી ન કરો તો કદાચ મને લાગે છે. અને ખાસ કરીને મને સૌરાષ્ટ્ર પ્રત્યે આવી અપેક્ષા નથી, કારણ કે સૌરાષ્ટ્ર એમ જેને કહેવાય ને કે સંસ્કૃતિની ધરોહર છે, ક્યાંક ક્યાંક તમે મીઠા બોલા વ્યક્તિ તરીકે ઓળખાવ છો, તો એ એનું તમે સંસ્કૃતિનું પાલન કરી અને સૌરાષ્ટ્રમાં છો તો જનતાને જનહિતના કાર્યો કરીને ચેલેન્જ આપશો તો સારા લાગશો.
રાઈટ. જી પ્રશાંતભાઈ, પરંતુ આવી રીતે ચેલેન્જ આપવાનું કારણ શું? અચાનક જ જે છે તે કાંતિભાઈ આવી ગયા અને અચાનક જ એમને ચેલેન્જ આપી દીધી કે ભાઈ હું બે કરોડ રૂપિયા આપીશ, તો એનું સૌથી મોટું કારણ શું હોઈ શકે છે આ ચેલેન્જ આપવાનું?
તો બે રીતે છે. એક, ગોપાલભાઈના વિસાવદર જીતવાથી આમ આદમી પાર્ટીમાં પ્રાણ ફૂંકાયો, એ પ્રાણ સૌરાષ્ટ્રમાં વધારે એગ્રેસિવ કામ કરશે.
હમ
તમે જુઓ તો આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસમાં જે સીટો મળી છે એમાં સૌરાષ્ટ્રની સીટો વધારે છે. ગારિયાધાર, વિસાવદર, આ બધી સીટો, બોટાદ ઉમેશ મકવાણા, આ ત્રણ ચાર સીટો તમે જુઓ ને તો આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્ર અને સાઉથ ગુજરાત, દક્ષિણમાં તમે જુઓ તો સુરત કોર્પોરેશનમાં, એટલે આ બે જ આમ આદમી પાર્ટી મહેનત કરી શકે.
બોટાદ બોટાદ હમ
ઉત્તર ગુજરાતમાં ક્યાંય એમનું એમનું પેનિટ્રેશન પણ નથી અને એમનું સ્વીકૃતિ પણ નથી.
વર્ચસ્વ નથી દેખાય.
એ જ રીતે મધ્ય ગુજરાતમાં આવો તો શહેરી વિસ્તારમાં એમની સ્વીકૃતિ નથી. તો હવે આ બે પ્રદેશ એવા છે જ્યાં આમ આદમી પાર્ટી જંગી રીતે આગળ આવી શકે છે. તો વિસાવદર જીત્યા પછી સત્યાવીસની ચૂંટણીને જો એમને લેવી હોય ધ્યાનમાં તો સૌરાષ્ટ્રમાં ફોકસ કરવું પડે.
જી
એટલે ક્યાંક આમ આદમી પાર્ટી બધી જગ્યાએ ખુલ્લે આમ, અને બીજું અત્યારે વરસાદમાં રોડ રસ્તાની હાલત, બિસ્માર હાલત, એમને ક્યાંક વધારે એક ઓક્સિજન આપી રહ્યો છે વિરોધ કરવા માટેનો, અને એ વિરોધ પાછા લોકો સ્વીકારી પણ રહ્યા છે. જનતા એને સ્વીકારી રહી છે, કારણ કે ઓલરેડી જનતા ત્રસ્ત છે.
હમ
જનતાને ક્યાંક રોડ, રસ્તા, ગટર, પાણી, ચોમાસું, ખેડૂતો, આ બધા પ્રશ્નો, અને પેલા લોકો એમાં માહિર છે. કોંગ્રેસ તો ક્યાંય છે નહીં વિરોધ પક્ષ તરીકે. તો જે આમ આદમી પાર્ટી, જનતાને કેવું છે, આજે તમે બેન જ્યાં રહો છો એ સોસાયટીમાં હું કહું છું પાંચ માણસનો સમૂહ કોઈ એક રાજકીય પાર્ટીનો આવે તો તમને થોડીક એક શાંતિ મળે કે ચલો કોઈક અમને સાંભળવા આવ્યું.
હમ
એમ આમ આદમી પાર્ટી અત્યારે ટોળા લઈને જાય છે લોકોને મળવા, અને ત્યાં મનોજ સોરઠિયાથી માંડી મોરબી છે ને પાટીદાર આંદોલનનું એક એપી સેન્ટર હતું, એ જો તમને ખ્યાલ હોય તો.
એપિસેન્ટર.
અને હાર્દિક પટેલ જે તે વખતે મોરબીથી લોકસભા લડવાનો વિચાર કરી રહ્યા હતા અને વિધાનસભા પણ, જો ટંકારા લલિત કગથરા ના હોત તો હાર્દિક પટેલ લડ્યા હોત.
હા. હમ
એટલે અને પ્લસ ત્યાંથી આપણે ગોંડલ જેતપુરથી આપણે લલિતભાઈ વસોયા, આ બધા એપી સેન્ટર ગણાતા, પણ મોરબી એપી સેન્ટર હતું પાટીદાર આંદોલનનું.
હમ
અને એટલા માટે ત્યાં
અને ત્યાં પાટીદારોનું વર્ચસ્વ પણ છે પ્રશાંતભાઈ, સૌથી વધારે વોટ બેંક મોરબીમાં પાટીદારોની વધારે છે.
બિલકુલ મોટી વોટ બેંક, એપી સેન્ટર, અને જે લોકોએ પાટીદાર સમાજ સાથે રહેવાનો પ્રયત્ન કર્યો છે, જે ભાજપમાં પણ નથી ગયા, કોંગ્રેસમાં નથી ગયા, એ લોકોએ આમ આદમી પાર્ટીનું દામન થામ્યું છે.
હમ
એમાં તમે જુઓ તો અલ્પેશ કથિરિયા હોય, મનોજ સોરઠિયા હોય, સૌરાષ્ટ્રના ઘણા બધા પાટીદાર આંદોલનના જે સેવકો હતા એ લોકોએ આમ આદમી પાર્ટી પસંદ કરી છે.
હમ
એટલે આમ આદમી પાર્ટી હવે વધારે ઉભરશે, વધારે ફૂલશે ફાલશે એવો એક ભય સૌરાષ્ટ્રના નેતાઓમાં પણ ક્યાંક આવ્યો છે. અને એટલા માટે, અને જે રીતે કાનાભાઈનું, કાંતિભાઈ અમૃતિયાનું જે સ્ટેટમેન્ટ હતું કે દસ ટકાવાળા, પાંચ ટકાવાળા, પંદર ટકાવાળા, આ ક્યાંક ટાર્ગેટ કરીને એમના પાટીદાર આંદોલનના નેતાઓને ટાર્ગેટ કરીને કહેવામાં આવ્યું હતું, જે બંધ બેસતી પાઘડી આમ આદમી પાર્ટીએ પહેરી લીધી. અને એટલા માટે લોકોએ કીધું કે અમારે ગોપાલભાઈને બોલાવવા પડશે. અને આ બાજુ ગોપાલભાઈએ પણ કહી દીધું કે ભાઈ જો કાંતિભાઈ રાજીનામું આપે તો હું આપવા તૈયાર છું.
હમ
એટલે એ બંને બાજુ ક્યાંક ઈ ઇમેચ્યોર અને પ્રોએક્ટિવ, વધારે પડતું પ્રી મેચ્યોર સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું, જેને લોકોએ પકડી પણ લીધું.
હમ
અને હું તો બે દિવસથી કહું છું કે હવે તો આ બંને જે લોકો ઉપડ્યા છે, જે ઉપાડો ખાધો છે, જે કાંતિભાઈના શબ્દો હતા, બંને જણાએ ઉપાડો ખાધો હોય રાજીનામાનો, તો આપણે મીડિયા મિત્રોએ ઉપા આ ઉપાડાને ઉપાડી લઈ અને રાજીનામું અપાય છૂટકો કરો, એટલે એમને ખબર પડે કે એમ રાજીનામા નથી અપાતા. ધારાસભ્ય તરીકે માંડ બેહાડ્યા છે, ગમે ત્યારે જમીન નીચેથી ચાદર ખેંચી લેશે, ખબર નહીં પડે જનતા. એટલે ઉપાડો ખાધો હોય ને તો હવે તો રાજીનામું આપે છૂટકો કરાવો. અને મેં તો જાહેર કર્યું છે કે તમામ મીડિયા મિત્રો આપણે બધા યોગદાન આપીશું, ગાડીઓ ભરીને અમને લાવો, એક મોરબીથી લાવો અને એક વિસાવદરથી લાવો અને વિધાનસભાના અધ્યક્ષની સામે ધરી દો કે આ રાજીનામું આપવા આવ્યા છે, અને અધ્યક્ષે રિક્વેસ્ટ કરે કે રાજીનામું સ્વીકાર કરી લો તમે આમનો, એટલે આ ઉપાડો બંધ થઈ જાય. કારણ કે આ જનતાનું અપમાન છે. તમે જનતાના વાત નથી કરતા, કામ નથી કરતા, એની કઈ વાત નથી આવતી અને સીધે સીધા એકબીજાની માત્ર ઈગોને તમે સેટિસ્ફાઈ કરવા નીકળ્યા છો.
હમ
આ સરાસર અપમાન છે. બીજું, તમે આજે રાજીનામું આપો એટલે બંને વિધાનસભા પાછી ધારાસભ્ય વિહોણી થાય. માંડ કરીને એક તો ચૂંટણીઓ થતી હોય, એ તમે ધારાસભ્ય પદે બેસતા હોય, તમારે એના પ્રશ્નો મૂકવાના હોય અને તમે રાજીનામું આપીને બહાર બેસવા માંગો છો વિધાનસભાની, પછી કરશો શું? એટલે એ છ મહિના પાછું તમારે ધારાસભ્ય વિહોણી થાય, જનતાના પ્રશ્નો બાજુ પર મુકાઈ જાય, કોઈ એની સામે ધ્યાન ના આપે, કારણ કે અત્યારે ધારાસભ્યો ના હોય, અધિકારીઓને મજા પડી જાય, વિધાનસભામાં પ્રશ્ન ના આવે. હું વિસાવદરની ચૂંટણીમાં પણ કહેતો હતો કે બે વર્ષથી બે હજાર બાવીસમાં ચૂંટણી થઈ છે, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ભૂપતભાઈએ રાજીનામું આપ્યું હોય જે તે વખતે, આજ સુધી વિસાવદરના કયા પ્રશ્નો સ્વયંભૂ સરકારે ઉપાડ્યા હોય અને એનું નિરાકરણ આપવાનો પ્રયત્ન કર્યો હોય? એટલે એ રીતે તમે હવે બે પડશે, મોરબી અને વિસાવદર, જો રાજીનામું આપશો તો, એટલે બંનેને તમે ધારાસભ્ય વિહોણી કરી અને એને રમતી મૂકી દો, નિરાધાર કરી નાખો, એટલે તમને વધારે શાંતિ થાય. પછી સત્યાવીસમાં જનતા જોઈ લેશે કે તમારું શું કરવું.
હમ પણ પ્રશાંતભાઈ, જો રાજીનામું આપી દે તો જો પેટા ચૂંટણી યોજાય તો છેલ્લે તો જનતાના પૈસા જ વેડફાવાના છે ને, પેટા ચૂંટણી યોજાય તો. અને છેલ્લે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આપણને જ, સામાન્ય જનતાને જ નુકસાન છે, કારણ કે પ્રશ્નો તો ઉકેલાવાના નથી અને આ લોકો રાજનીતિ કરે જ રાખશે કે ભાઈ આ ચેલેન્જ છે, ચેલેન્જની રાજનીતિ જે હાલમાં ચાલી રહી છે, અને છેલ્લે તો એમનું પેટ જ ભરાવાનું છે.
એટલે આપણે નથી કહેતા કેડ કન્યા કન્યાની કેડે આ ઢોલ વાગવાનો છે, એમાં ઢોલ વાગશે ક્યાં? તમે રાજીનામું આપશો, ચૂંટણી કરો, એક એક ચૂંટણીનો ખર્ચો તમે જોવા જાઓ તો સરકારને લઈને બધી જગ્યાએ જે ખર્ચો આવે છે છેલ્લે જવાનો ક્યાં? તમારા ને મારા ભરેલા ટેક્સના પૈસામાંથી. એટલે આ છેલ્લે તો આપણી કેડે ઢોલ વાગવાના છે.
હમ
એટલે મોરબીની વિસાવદરની જનતાને અને આપી દે, હું તો ક્યાં ના પાડું છું, આપી તો જુઓ એકવાર, હિંમત તો કરો. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખે તો કહી દીધું ગોપાલ બી આપવાનું રહેતું નથી, એટલે ક્યાંક ને ક્યાંક એ રહેતું નથી, તો કાંતિભાઈ આપી જુએ, એમનામાં બહુ એવું હોય તો.
હમ
અને આમ આદમી પાર્ટી જાહેર કરી દે કે અમે ગોપાલભાઈને બી ફરીથી લડાઈશું ત્યાંથી, કાંતિભાઈ આપી દે, કારણ કે એમણે ચેલેન્જ ફેંક્યું છે, એ મજબૂત છે, તો એ જઈને આપી આવે રાજીનામું. એમ નથી અપાતા.
હમ
અને આપવું, મેં કીધું ને કે બહુ પ્રીમેચ્યોર છે, એમ નથી અપાતું અને આપવું પણ ના જોઈએ. શેના માટે આપીને શું સાબિત કરવું છે તમારે?
એના
માત્ર તમારી એક તાનાશાહી સાબિત કરવી છે. હું આટલા વર્ષોથી સાત ટર્મથી ધારાસભ્ય છું, જનતા મારી છે, જનતા તમારી છે તો તમે જનતાના થાવ ને. તમે કેમ અત્યાર સુધી મોરબીના પ્રશ્નોને ઉઘાડા રાખ્યા છે? મોરબીમાં ધૂળિયો પ્રદેશ થઈ ગયો છે, રોડ રસ્તા હાલત બિસ્માર થઈ ગઈ છે, બ્રિજની હાલત ખરાબ થઈ ગઈ છે, ઝૂલતો પુલ હજી ઊભો નથી થઈ શક્યો, અને ભ્રષ્ટાચારથી માંડી એક એક જગ્યાએ સિંચાઈના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, જે જે કરવાનું છે ને એ કરો સાહેબ, આ બધી વાતો ના કરો. અમે તમને કહીએ છીએ આપી જુઓ જાઓ, એમ નથી અપાતા. એટલે કાંતિભાઈએ બહુ જ પ્રીમેચ્યોરલી આ વાત કરી છે, અને જો આ ખરેખર કરે તો મને એવું લાગે છે કે જનતા ક્યાંક એમને માફ નહીં કરે બીજી વારમાં, કારણ કે તમે જનતાની જનાધારનું અપમાન કરી રહ્યા છો અને જનતાએ બધું જોવું પડે. માઇક્રોફાઇન ગ્લાસ, બિલોરી કાચ લઈને જનતાએ બધું જોવું પડે કે આ શું ચાલી રહ્યું છે. અમારી ક્યાંય વાત નહીં અને માત્ર એકબીજાના ઈગોની વાત છે, એ તો કાયદેસર અપમાન છે.
જી પ્રશાંતભાઈ, એટલે જે રીતે કાંતિભાઈ દ્વારા સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે તેને લઈને ક્યાંક શું એવું નથી લાગી રહ્યું કે વર્ષ બે હજાર સત્યાવીસની પ્રી તૈયારીઓ, પ્રી પ્રિપરેશન અત્યારથી જ કાંતિભાઈ કરી રહ્યા હોય કે અથવા તો ભાજપને બતાવવાનો કોઈ કાર્ય હોય?
બાવીસની ચૂંટણીમાં, હા, એટલે જો એક વસ્તુ છે, હવે બ્રિજેશભાઈ આ બાજુ કાંતિભાઈ વત્તા ટિકિટ સત્યાવીસમાં મળશે કે કેમ, હવે એક ભાજપ તરફ જ આવી જઈએ તો કાંતિભાઈને પોતાને મનમાં બી બીક હોય કે હવે આ વખતે કદાચ ભાજપ મને રિપીટ ના કરે, અથવા તો ગમે ત્યારે મંત્રીમંડળનું જે વિસ્તરણ થવાનું છે એમાં મારું નામ આવશે કે કેમ, અને એ stunt high high voltage drama કરવો હોય કે ભાજપને બતાવી દેવા માટે કે મેં આપણી પાર્ટી માટે આટલું બધું કર્યું કે આ બધા ઉગી નીકળેલા અથવા જે જોમમાં આવી ગયેલા આમ આદમી પાર્ટીના નેતાને ચેલેન્જ કરી અને મેં તૈયારી બતાવી, એટલે હું સત્તાથી દૂર રહેવા પણ તૈયાર છું પાર્ટી માટે, હું પાર્ટી માટે કોઈ પણ પ્રકારના ચેલેન્જ લેવા તૈયાર છું.
હમ
કદાચ એ પોતાની પાર્ટીને રાજી કરવા માટે આ કર્યું હોય તો અલગ વસ્તુ છે, કારણ કે છેલ્લે તો અમને શું છે, જનતા પર બી પૂર્ણ ભરોસો છે કે ગમે તેવું થાય જનતા છેલ્લે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને વધારે સ્વીકારી દે છે, ક્યાંક વધારે પડતું જ મતદાન કરે છે.
હમ હમ
જે ગામમાં, જે શહેરમાં બેનરો માર્યા હોય કે અહીંયા ભાજપ કોંગ્રેસના નેતાએ પગ મૂકવો નહીં, ત્યાં એ જ ઈવીએમમાંથી ભાજપમાં સિત્તેર એંસી ટકા વોટ નીકળે છે. એટલે ક્યાંક કાંતિભાઈએ મને લાગે છે કે પોતાની પાર્ટીને બતાવી દેવા માટે પણ આવા સ્ટેટમેન્ટ, જે રીતે ખાબક્યા નદીમાં, મચ્છુ નદીમાં ઝીલતો પુલ તૂટ્યો ત્યારે એને બતાવી દીધું કે સૌથી પહેલો હું પડ્યો અને મેં પાર્ટી માટે બચાવ કરવાનું ચાલુ કરી દીધું હતું, કારણ કે ક્યાંક ને ક્યાંક પાર્ટીનો તો વાંક હતો, નગરપાલિકાનો તો પુષ્કળ વાંક હતો, નગરપાલિકા એમની પાસે હતી. એટલે આ પાર્ટીનો બચાવ કરવા માટે, પાર્ટીને બતાવી દેવા માટે પણ કાંતિભાઈએ આમાં ક્યાંક ગોપાલભાઈ માટે નહીં પણ પાર્ટી માટે ચેલેન્જ ફેંક્યું હોય એવું અત્યારે લાગી રહ્યું છે આપની વાતો પરથી.
જી જી પ્રશાંતભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે કાંતિભાઈ દ્વારા ચેલેન્જ ફેંકવામાં આવી છે, એ ચેલેન્જ ક્યાંક gopal italiya કરતા તો પોતાની જ પાર્ટીને ચેલેન્જ આપવામાં આવી હોય, પોતાની પાર્ટીને જ દેખાડવા માટેનું આ કૃત્ય કરવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.